નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. કેરીના સ્વાદ લેનાર રશિયાઓ માટે સારા સમાચાર આવ્યા છે. mahisagar જિલ્લામાં ખાનપુર તાલુકામાં આંબાવાડીઓમાં વિપુલ પ્રમાણમાં મોર જોવા મળ્યા છે. ગત વર્ષમાં જાન્યુઆરી મહિનામાં કમોસમી વરસાદને લીધે આંબા પર ફૂલ આવવાની સિઝનમાં જ વરસાદી પાણીને લીધે પાકને નુકસાન પહોંચ્યું હતું, પરંતુ આ વર્ષે આંબા પર મોર પુષ્કળ પ્રમાણમાં જોવા મળ્યા છે, જેને લઈને ખેડૂતોમાં આશા બંધાઈ છે કે કેરીનું ઉત્પાદન આ વર્ષે સારું રહેશે. સામાન્ય રીતે આંબાવાડીઓમાં ડિસેમ્બરથી ફેબ્રુઆરી માર્ચ સુધીમાં આંબા પર ફૂલ બેસતા હોય છે અને એ ફૂલની કળીઓમાં કેરી બેસે છે. આંબા પર જેટલા વધારે મોર હોય તેટલા જ પ્રમાણમાં કેરીનું ઉત્પાદન શક્ય હોય છે. મોટાભાગે આફૂસ અને કેસર જેવી કેરીઓની જાતને વાદળછાયું વાતાવરણ પર સીધી અસર કરતું હોય છે. જેટલી વધારે પ્રમાણમાં ઠંડી હોય છે એટલા જ પ્રમાણમાં મોર વધુ જોવા મળે છે. આમ આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં આંબાવાડીઓમાં મોર જોવા મળતા ખેડૂતોમાં કેરીનું ઉત્પાદન વધુ આવે એવી આશા બંધાઈ છે. તેમજ કેરી ખાનાર રશિયાઓ માટે પણ ઉત્પાદન વધુ રહે તો કેરીનો સ્વાદ પણ વધુ સમયમાં ચાખવા મળે એવી આશા સેવાઈ રહી છે.